DNTV, a leading local news channel of Vadodara.
Vadodara શહેરના ગોરવા વિસ્તારમાં આવેલા એક મકાનમાં પોલીસે તપાસ કરતા રૂપિયા 3 લાખ ઉપરાંતનો વિદેશી દારૂ મળી આવતા પોલીસે એકને વોન્ટેડ જાહેર કરીને તેની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે. શહેરના ગોરવા વિસ્તારમાં આવેલા મધુનગરમાં રહેતો મોહમ્મદ ફારૂક શફીએ પોતે આર્મી ઓફિસર તરીકેની ઓળખ આપી હતી. ફારૂક શેખ વિરુદ્ધ નંદુરબાર પોલીસ સ્ટેશનમાં પણ ગુનો નોંધાયેલો છે, જેથી નંદુરબાર પોલીસ સ્ટેશનના અધિકારીઓ તપાસ માટે મોહમ્મદ ફારૂકના ગોરવા મધુનગર ખાતેના મકાનમાં તપાસ કરવા માટે આવ્યા હતા. નંદુરબાર પોલીસ સાથે ગોરવાની ટીમ પણ તેના મકાનમાં તપાસ કરવા માટે પહોંચી હતી. દરમિયાન મકાનમાંથી મોહમ્મદ ફારૂકની પત્ની શાહિદા શેખ હાજર હતી, જેથી તેને સાથે રાખીને ઘરમાં તપાસ કરી ત્યારે મકાનમાં સંતાડી રાખેલો રૂપિયા 3,67,000નો વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો, જેથી પોલીસે તેની પત્નીને ઝડપી પાડી હતી. જ્યારે સાહિલ સફી શેખ ઉર્ફે મોહમ્મદ ફારૂક શેખ ઝડપાયો ન હતો. ગોરવા પોલીસ દ્વારા શાહિદા શેખની ધરપકડ કરીને આર્મી ઓફિસરની ઓળખ આપનાર ઠગ મોહમ્મદ ફારૂકને વોન્ટેડ જાહેર કરીને તેને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે.
ગઈકાલે સાંજના સમયે ગોરવા પોલીસ સ્ટેશનમાં એક પ્રોહિબિશનનો ગુનો દાખલ કરવામાં આવેલ છે, જેની વિગતો જોતા મહારાષ્ટ્રમાં નંદુરબાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં ત્યાંની પોલીસ ઇલેક્શન રિલેટેડ વાહન ચેકિંગમાં અને એ ફરજમાં કાર્યરત હશે. એ દરમિયાન એક ઇનોવા ચાલક જે હતા એ ત્યાં નજીક આવતા એમને રોકી અને ચેક કરવામાં આવેલ હતા, તો આર્મી યુનિફોર્મમાં તેઓ સજ્જ હતા અને નીચે ઉતરી અને આર્મી ઓફિસરની ઓળખ આપી અને મહારાષ્ટ્ર પોલીસને ત્યાં ખોટી એમની આઈડેન્ટિટી બતાવી. મહારાષ્ટ્ર પોલીસે થોડી સતર્કતા બતાવી એટલે એમને થોડો ખ્યાલ આવ્યો કે ભાઈ, આ માણસમાં કંઈક થોડુંક ડાઉટફુલ જેવું લાગે છે. એટલે ઇન્ટ્રોગેશન્સ કરતાં, તપાસ કરતાં ખબર પડી કે ભાઈ, એ ફેક ફોર્જરી કરવા માટે થઈને આર્મીનો યુનિફોર્મ પહેરે છે અને પ્રોહિબિશન લીકર ત્યાંથી લઈને આવે છે. જે અનુસંધાને ત્યાં મહારાષ્ટ્રમાં નંદુરબારમાં ગુનો પણ દાખલ થયેલ છે. નંદુરબાર પોલીસની ટીમ વડોદરા શહેર ખાતે તપાસમાં આવતા અને લોકલ પોલીસ સ્ટેશનની એમને મદદ માંગતા ગોરવા પોલીસ સ્ટેશનના અધિકારીએ એમને મદદ પ્રોવાઈડ કરેલી. એમના ઘરના સર્ચ દરમિયાન ત્યાંથી પણ વધારાનો લીકર મુદ્દામાલ મળી આવેલ છે, જે લગભગ 3,67,000 જેવો થાય છે.
ગોરવા પોલીસ સ્ટેશન એમાં ફરિયાદી બની છે અને આરોપી તરીકે ત્યાં જે ખોટું નામ આપેલ હતું એ વ્યક્તિ અહીંયા એમની પૂછપરછ કરતાં એ વ્યક્તિ છે જ નહીં, એમનું નામ અહીંયા અલગથી કંઈક બીજું જાણવા મળ્યું અને એમના પત્નીને એટલે કે શાહિદાબેન રાહિલભાઈને આપણે પ્રોહિબિશનનો ગુનો દાખલ કરવામાં આવેલ છે.
એમના આર્મી મેન તરીકે ઓળખ આપી તો એમના કોઈ પરિવારમાં આર્મી તરીકે કોઈ જોબ કરતું હતું કે એવું કંઈક આપે ઓળખ આપ્યું છે?
હાલના એમના પત્ની છે એ એમના સેકન્ડ વાઇફ છે. એમની પૂછપરછ કરી તો એમની પાસે કોઈ આવી ઇન્ફોર્મેશન નથી, તેમ છતાં હજી એ તપાસનો વિષય છે, પણ એવું જાણવા મળ્યું કે એમના બાપુજી આર્મીમાં હતા.
સાહેબ, એમાં ત્યાં કને શું નામ હતું ને અહીંયા શું નામ ચાલે છે? નામ શું હતું ત્યાં કને નંદુરબારમાં જે ફરિયાદ?
ત્યાં મોહમ્મદ ફારૂક શફી એવું નામ લખાવેલ હતું અને અહીંયા આવતા તપાસ કરી તો એમનું નામ છે રાહિલ શફી ઉર્ફે મોહમ્મદ શેખ, એટલે નામ તો ત્યાં એમને ખોટું જણાવેલું જ હતું.
સાહેબ, અહીંયા કેટલા વર્ષથી ધંધો કરતો હતો આ રીતે?
આપણને તો હજી કાલે જ ખબર પડી અને આર્મી ઓફિસર તરીકે અને લિટરલી એવી રીતે રહેતા હોય તો આપણા નોલેજ પર નહોતું.
એટલે
સૌથી મહત્વની વાત છે કે યુનિફોર્મ પહેરેલો હતો. આઈડેન્ટિટી કાર્ડ કંઈ આપેલું એમને કે હું આર્મીમાં છું?
હા, મહારાષ્ટ્ર પોલીસમાં એમને યુનિફોર્મ પણ ત્યાં કબજે કરેલો છે અને I card પણ આપેલું છે. અશોક, હા, એ જ મોહમ્મદ શેખ.
I card ઉપર શું નામ હતું એવું કંઈ જાણવા મળ્યું? અરે, શું ડેઝિગ્નેશન હતી આર્મીમાં આઈ કાર્ડમાં લખેલી કંઈ?
હા, મહારાષ્ટ્ર પોલીસના કહેવા મુજબ અશોક સ્તંભવાળી વર્દી પહેરેલી હતી એમને, એટલે કેપ્ટન રેન્કની ઉપર થાય.
સાહેબ, આપણે આરોપીને ક્યાં રખવામાં આવશે?
આરોપી અત્યારે હાલ ફરાર છે.
ક્યાં રિમાન્ડ ઉપર છે?
ત્યાં નંદુરબાર પોલીસ સ્ટેશનમાં એ રિમાન્ડના કામે છે, એટલે હવે તો ત્યાં એમની રિમાન્ડ પૂરા થાય તો ટ્રાન્સફર વોરંટથી કબજો લઈશું.
અગાઉ આ પ્રકારના ગુનામાં આ આરોપીની સંડોવાયેલા એવું કંઈ સામે આવ્યું છે?
નહીં, આપણા વડોદરા શહેરના રેકોર્ડ ઉપર નથી.
જી, ઓકે.
છે કોઈ?